નમસ્કાર, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન. મિત્રો, હવે સમય આવી ગયો છે ચૂંટણી લડતા તમામ નેતાઓ, સરપંચથી કરી અને શાસન કે ધારાસભ્ય કે અન્ય કોઈ પણ. અત્યારે સંસદ સભ્યની ચૂંટણી ચાલુ છે, યાની કે લોકસભાની, યાની કે 2024. મિત્ર, હવે આ સોગંદનામું તમામ નેતાઓને કરી દેવું જોઈએ જાહેર જનતાની વચ્ચે. મારું નામ ખાલી જગ્યા, રહેણાંક ખાલી જગ્યા, મારા મોબાઈલ નંબર ખાલી જગ્યા ને હું ખાલી જગ્યા પક્ષમાંથી વિધાનસભા કે લોકસભા સીટનો ઉમેદવાર છું અને જો હું જીતી જાઉં તો હું સોગંદપૂર્વક લખી આપું છું કે જે મેં તમોને લેખિતમાં કે ચૂંટણી પ્રચારના સમયે આપેલ વચનો સમય મુજબ પૂરા ન કરું કે તે કામની બાબતમાં ધ્યાન ન આપું તો મેં તમો જોડે વિશ્વાસઘાત કર્યો છે ગણાય ને હું મારા કામને વફાદાર નથી રહ્યો તેવું ગણાશે. હું પૂરા હોશ અને કોઈ પણ પ્રકારના દબાણ વગર લખી આપું છું. સહીની, સાક્ષીની બે જણાની સાઇન અને ધારાસભ્યની ચૂંટણી લડતો હોય તો ધારાસભ્ય, શાસન સભ્યની ચૂંટણી લડતો હોય તો શાસન સભ્ય અથવા અન્ય કોઈ પણ રાજકીય પક્ષની ચૂંટણી લડતા તમામ નેતાઓની ખાલી જગ્યા તરીકે જે વ્યક્તિ લડતો હોય આ રીતે સોગંદનામું કરી દેવું જોઈએ. શું કેવું થાય સાથીઓ, મિત્રો, વડીલો, તમામ ધર્મ?